અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. ધ્રાંગધ્રા હળવદ વાયા વાંકાનેર રાજકોટ બસ બંધ કરાતા પંથકના લોકોમાં રોષની લાગણી. ધારાસભ્ય મૌખિક તેમજ ટેલિફોનિક અનેકવાર રજૂઆત કરવા છતાં નિંભર એસટી તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. હળવદને વિશ્વગુરુ બનાવવા શહેરમાં વિકાસની મોટી મોટી વાતો વચ્ચે સામાન્ય એવી એક બસ પણ ધારાસભ્ય ચાલુ ન કરાવી શકતા લોકોમાં ભારે રોષ. હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની રજૂઆતને ઘોળીને પી જતું એસટી તંત્ર. કાળઝાળ ગરમીમાં ન છૂટકે રિક્ષા સહિત પેસેન્જર ગાડીઓનો સહારો લેવો પડે છે. કોઈ અકસ્માતની ઘટના બને તો જવાબદાર કોણ? છેવાડાના વિસ્તારના ગ્રામ્ય લોકોમાં રોષની લાગણી જોવા મળી. ધ્રાંગધ્રા હળવદ વાંકાનેર રાજકોટ મથકને જોડતી એકમાત્ર બસ બંધ થતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય એકમાત્ર બસ પણ ચાલુ નથી કરાવી શકતા તેવી પણ શહેરીજનોમાં ચર્ચા.
મેં સાહેબની જોડે વાતચીત પણ આ બાબતે કરી હતી કે આપણે આ બસ કઈ રીતે બંધ છે, શેના કારણે. એટલે મારા સાહેબશ્રી સાથે વાતચીત કરતાં એમને જણાવેલ કે અત્યારે ક્રૂ શોર્ટેજના કારણે બંધ છે. એમની પાસે અગિયાર ડ્રાઈવરોની ઘટ છે, જેના કારણે અત્યારે ક્રૂ શોર્ટેજના કારણે આ બસ બંધ છે એવું સાહેબે મને જણાવ્યું.
Mayur Raval, GTV news, Halvad.